તો કેમ છો મિત્રો? આજના ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો આપણું છે કે દડા બેટ વડે ટપ્પી જે મારશે વધારે, તો જેને આપવામાં આવશે 500 રૂપિયાનું ઇનામ. તો અમારા ભાવેશભાઈ છે, ભાવેશભાઈ અહીં આવો. તો અમારા ભાવેશભાઈ અને ચેતનભાઈ બી છે. તો અમારા આજનો જે ચેલેન્જ વિડીયો છે જેની અંદર દડા બેટ વડે તમારે જે વધારે ટપ્પી ખવડાવશે જેને આપવામાં આવશે 500 રૂપિયા ઇનામ. તો પહેલો ટ્રાય છે જે ભાવેશભાઈનો છે, તો ભાવેશભાઈનો પહેલો ટ્રાય છે તે આગળ બ્લોક ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો ભાવેશભાઈને આપીએ. તો મિત્રો, ભાવેશભાઈ ચેલેન્જ વિડીયો આવે છે, એનો પહેલો નંબર છે. તો જુઓ, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55. તો મિત્રો, હવે મારો બીજો નંબર આવેલો છે. તો ભાવેશભાઈને 55 થયેલી છે અને મારે 56 કરવાની છે. તો જોડાયા રહો. તો હું સ્ટાર્ટ કરું છું હવે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39. તો મિત્રો, આપણે 39 ટપી પડેલી છે અને 40મી જે આપણે ચેતનભાઈને કરવાની છે. આપણી 39 છે અને ભાવેશભાઈની 55 છે. તો ચેતનભાઈનો વારો છે ત્રીજો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો.
મિત્રો, તો મિત્રો, દડો બી ખોવાઈ ગયેલા છે, જોઈ શકો છો તમે.
મિત્રો, આપણા ચેતનભાઈનો નંબર આવેલો છે ત્રીજો અને ચેતનભાઈને આપણે મારે 39 હતી અને ભાવેશભાઈને 55 હતી, તો ચેતનભાઈને 56 કરવાની છે. તો ચેતનભાઈ, સ્ટાર્ટ કરો હવે ટપ્પી મારવાનું. 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો મિત્રો, ચેતનભાઈને કેટલી 9 ટપ્પી પડી છે અને 10 ટપ્પી એ જીત્યા નથી, પણ આપણા જે ભાવેશભાઈ છે જે 10 ટપ્પીએ જીત્યા.
9 થઈ ગઈ છે મિત્રો.
ભાવેશભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, thank you એમ તો કહો.
Thank you.
Thank you. તો ભાવેશભાઈને આપવામાં આવશે 500 રૂપિયાનું ઇનામ. તો આપીએ ભાવેશભાઈને 500 રૂપિયાનું ઇનામ. તો મિત્રો, અમારા ભાવેશભાઈ જે દડા બેટની જે ચેલેન્જ વિડીયો હતી જેની અંદર ભાવેશભાઈની જીત થઈ છે. 55 ટપ્પી હતી અને 56 કરવાની હતી, તો ભાવેશભાઈની જીત થઈ છે. તો આપણે ભાવેશભાઈને આ 500 રૂપિયાના જે નોટ છે તે એમને 500 રૂપિયા આપીએ. જોઈ લો, 500 રૂપિયા આપીએ છીએ. તો અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તો સબસ્ક્રાઈબ કરો, કીધું મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલ
જય માતાજી.
લાઈક પણ કરતા રહેજો.
લાઈક પણ કરતા રહેજો. જય માતાજી. લો, ભાવેશભાઈને આપી દીધો છે. તો મળીએ નવા ચેલેન્જ વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. બાકી કહી દો જય માતાજી.
જય માતાજી.
હા.